સમગ્ર વર્ષમાં આમ તો 4 જેટલી નવરાત્રિ આવતી હોય છે, જે દરમિયાન આપ મા ભગવતીની અખૂટ આરાધના કરી શકો છો અને માતાના આશીર્વાદ મેળવી શકો છો. પરંતુ પોષ માસમાં આવતી પાંચમી નવરાત્રિ અન્ય 4 નવરાત્રિથી પણ વધુ મહત્વ ધરાવે છે અને તેનું કારણ છે આ નવરાત્રિ સાથે જોડાયેલી માતા શાકંભરીની રોચક કથા. આખરે શું મહત્વ છે આ નવરાત્રિનું? શા માટે મા ભગવતીનું નામ પડ્યું શાકંભરી માતા અને માતાજીની કૃપા પ્રાપ્ત કરવા કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મારા દર્શક મિત્રોને પહેલા તો શાકંભરી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. નવરાત્રિ શબ્દ સાંભળીને ઘણા બધા લોકોને મનમાં એવું થાય કે ભાઈ અત્યારે નવરાત્રિ? હા, અત્યારે નવરાત્રિ છે. આમ તો નવરાત્રિ વિશે આપણે જાણ્યું છે કે ભાઈ ચૈત્ર મહિનો આવે, જ્યારે આસો મહિનો આવે ત્યારે નવરાત્રિ હોય છે. અને એ નવરાત્રિ પ્રતિપદા એટલે કે એકમ તિથિથી માંડીને નવમી તિથિ સુધી 9 દિવસ સુધી જે નવરાત્રિ હોય, જેને આપણે બધાને ખ્યાલ છે. પરંતુ પોષ મહિનાની અંદર એક નવરાત્રિ પણ આવે છે અને જે નવરાત્રિને શાકંભરી નવરાત્રિ કહેવામાં આવે છે. શાકંભરી નવરાત્રિ જે છે, બીજી નવરાત્રિ આપણે એકમથી માંડી નોમ સુધી હોય, પણ શાકંભરી નવરાત્રિની શરૂઆત એવું કહેવાય છે કે અષ્ટમીથી માંડી અને પૂનમ સુધી હોય છે. પોષ મહિનાની અષ્ટમી, પોષ મહિનાની અષ્ટમીથી માંડી અને પોષી પૂનમ સુધી જે દિવસો હોય છે, જે નવરાત્રિ હોય છે, જેને આપણે શાકંભરી નવરાત્રિ કહેવામાં આવે છે. આના વિશે પણ ચંડી પાઠની અંદર એનું વિશેષ વર્ણન આપણને જોવા મળે છે. એક સમય એવો હતો કે જ્યારે પૃથ્વી ઉપર એક અસુરે અન્ન અને જલનું મહાસંકટ લાવ્યો હતો અને પૃથ્વી ઉપર પાણી ઓછું થઈ ગયું, અન્નનો અછત થવા માંડ્યો અને જેના કારણે બધા જીવનું મૃત્યુ થવા લાગ્યું. ત્યારે બધા ઋષિ મુનિઓ એકત્ર થયા અને આ રાક્ષસને રાક્ષસનો વધ થાય તે માટે ઋષિમુનિઓએ દેવીની એટલે કે આદ્ય શક્તિની ઉપાસના કરી છે. અને ત્યાર પછી માતાજીની ઉપાસના કર્યા બાદ મા ભગવતી પ્રસન્ન થયા છે, ઋષિઓને આશ્વાસન આપ્યું છે. અને ત્યાર પછી અન્ન અને જલનું જે સંકટ લાવનાર જે રાક્ષસ હતો એનું માતાજીએ એનો વધ કર્યો છે. અને ત્યાર પછી માતાજીની કૃપાથી આખા જગતની અંદર ચારે બાજુ જે આખું ખેડૂતો જે ખેતર અને જે વૃક્ષો બધા હતા એ બધા જ સુકાયેલા હતા, બધા એ સજીવ મતલબ એમાં ફળ આવવાના ચાલુ થયા, ખેડૂતોને પોતાનો પાક મળવાનો ચાલુ થયો અને ચારેય બાજુ હરિયાળી વ્યાપિત થઈ. અને જલથી એવું કહેવાય છે કે જલ પણ ત્યાં પ્રાપ્ત થયું. તેથી તમામ જીવોનો, મિત્રો આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં સૌથી વધારે મનુષ્યને શું જોઈએ? મનુષ્યને નહીં પણ દરેક જીવોને શું જોઈએ? બે જ વસ્તુ ખાસ જોઈએ, એક અન્ન અને એક પાણી. આ બે વસ્તુ જોઈએ. ગમે ત્યાં જાય, ચાહે દેશ હોય કે વિદેશમાં જાય, પણ ખાવાનું અને પાણી પીવાનું બે વસ્તુ જોઈએ. એક સમય કદાચ ધન ઓછું હોય તો ચાલે, પણ અન્ન અને જલ વગર માણસ જીવિત ન રહી શકે. એક બે દિવસ જ્યારે ખાવા ના મળ્યું ત્યારે ખબર પડે કે અન્નની કિંમત શું છે. અહીંયા મા ભગવતીની કૃપાથી અન્ન અને જલની પ્રાપ્તિ થઈ છે અને તે વખતે ઋષિ મુનિઓએ માતાજીની આરાધના, માતાજીની ઉપાસના કરી છે. તેને શાકંભરી નવરાત્રિ કહેવામાં આવે છે. શાકંભરી નવરાત્રિ જ્યારે હોય ત્યારે આપણે આઠમથી માંડી અને પૂનમ સુધી શક્ય હોય તો ઉપવાસ કરીને માતાજીની નવરાત્રિ કરવી જોઈએ, જપ કરીને કરવી જોઈએ, તપ કરીને, આરાધના, મંત્ર જાપ વગેરે જે કંઈ આપણાથી થાય તે રીતે દેવીની આરાધના આપણે કરવી જોઈએ. ખાસ કરીને જ્યારે શાકંભરી નવરાત્રિ ચાલતી હોય ત્યારે આપણે આપણા કુળદેવી અથવા આપણા ઘરના મંદિર અથવા મોટા મંદિરની અંદર મીઠાઈ અને શાકભાજી માતાજીને અર્પણ કરવામાં છે. શાકંભરી નવરાત્રિમાં શાકભાજી અલગ અલગ શાક જે કંઈ હોય, જે માની કૃપાથી ઉત્પન્ન થયા હતા તે ભક્તોએ માને જ અર્પણ કર્યા હતા. એટલે આપણે પણ શાકભાજી, મીઠાઈ વગેરે માતાજીના ચરણમાં મૂકવું જોઈએ અથવા માતાજીને લીલા શાકભાજી ધરાવવા જોઈએ. ચંડીપાઠની અંદર શાકંભરી નવરાત્રિના સ્વરૂપનું મહિમા પણ ચંડીપાઠમાં આપેલું છે, જેમાં મૂર્તિ રહસ્યની અંદર આ શ્લોક છે. શાકંભરી નીલવર્ણા નિરોત્પલ્લ વિલોચના ગંભીર નાભી શ્રીવલ્લી વિભૂષિત તનુદરી. શાસ્ત્રમાં લખ્યું છે કે શાકંભરી નવરાત્રિમાં માતાજીનો શરીરનો રંગ જે છે નીલવર્ણ, શાકંભરી નીલવર્ણ, નીલવર્ણ બતાવેલો છે. આંખો માતાજીની નીલવર્ણ સમાન માતાજીની આંખો છે. કમલના પુષ્પ ઉપરમાં બિરાજમાન છે. ચતુર્હસ્ત માતાજીના ચાર હાથ બતાવેલા છે, જેમાં કમલ, બાણ, શાકભાજી અને ફળ માતાજી હાથમાં પકડેલા છે. આ દેવીની ઉપાસના કરવાથી જીવનમાં ક્યારે ક્ષુધા તૃષા એટલે ભૂખ અને તરસથી માણસનો ક્યારે જીવ જતો નથી. દેવીની સદૈવ કૃપા રહે છે અને એના ઘરની અંદર, એના પરિવારની અંદર, એના ખેતરની અંદર હંમેશા હરિયાળી રહે છે. મતલબ એનો પાક શ્રેષ્ઠ બને છે. એવું કહેવાય છે કે જે ખેડૂતને ભૂમિમાં કદાચ મોલ વધારે ન આવડતો હોય તો રોજે રોજ પોતાના કુળદેવીની મૂર્તિ હોય એ મૂર્તિ ઉપર સરસ મજાનું જલ પધરાવવાનું અને તે જલ લઈને પોતાની જમીનમાં છાંટવાથી પણ પાક સારો થાય છે. શાકંભરી સ્તુવન ધ્યાયન જપન સંપૂજ્ય નામક, જપન સંપૂજ્ય નમન અક્ષય મશ્રુતે શીઘ્ર મનઃ પાનામૃતમ ફલમ. જે માતાજીની આરાધના કરે છે તે વ્યક્તિને અન્ન, જલ અને ફલની પ્રાપ્તિ થાય છે. અક્ષય ફલ, સારા ફલ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને મા ભગવતીની કૃપા માટે 9 દિવસ દરમિયાન માતાજીનો એક મંત્ર, 9 અક્ષરવાળો મંત્ર, જેને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. ચોક્કસ આ નવાર્ણ મંત્રની રોજની 9 માલા કરવાની અને પોતાના ખેતરમાં જો કદાચ ખેડૂત હોય તો એ પણ એક માલા કરી એક ઘઉંનો દાણો માતાજીના ચરણમાં મૂકવાના. આવી રીતે 9 દિવસના બધા ભેગા થાય એ બધા ઘઉંના દાણા લઈ ખેતરમાં અલગ અલગ જગ્યાએ મૂકવાથી પણ સારો પાક થાય છે અને અન્ય વ્યક્તિઓ પણ પોતાના ઘરમાં મૂકી શકે છે. પરંતુ આ મંત્ર બોલે એટલે એક ઘઉંનો દાણો માતાજીના ચરણમાં મૂકવાનો છે, એટલે બધા એકત્ર કરીને એને પધરાવવાથી ફાયદો થાય છે. મતલબ જમીનમાં અથવા પોતાનું ધન સ્થાન અથવા અન્નનું સ્થાન ત્યાં મૂકવું. મંત્ર છે ઐમ રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે. માતાજીનો આ મંત્ર છે ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, જેમાં 9 અક્ષર છે. ઐમ રીમ ક્લીમ, ઐમ રીમ અને ક્લીમ એટલે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ત્રિગુણાત્મિકા શક્તિનું વાત છે અહીંયા. તો ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ 9 અક્ષર માતાજીનો નવાર્ણ મંત્ર. પણ જ્યારે બોલો છો ત્યારે દરેક મંત્રની આગળ, શ્લોકની આગળ ઓમ શબ્દ લગાડવો જરૂરી છે. તો અહીંયા બોલવાનું ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ રીતે પણ બોલી શકાય.
તો આ મહામંત્ર નવાર્ણ મંત્રના મંત્ર જાપ કરવાથી નવદુર્ગા પ્રસન્ન થાય છે. તો મિત્રો, સરસ મજાનું શાકંભરી નવરાત્રિ ચાલે છે, ચોક્કસ મહામંત્રનો જાપ કરી અને માની કૃપા આશીર્વાદ આપણે પ્રાપ્ત કરવા જોઈએ. મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે. આગળ પણ આવી જ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.